કપડા રાખા થાકા વરી કસ તસ આવડે જે સંતા મીટ જે થોડું બસ આ કા

પોલીકલે કે રે ઇતરે નંદુ બોલે વાત ના ગરા ના કોબરા ના આદાસ પંપળા ના કોણ આને એટલે આડી ગણ દે કુડે હા બા થોડું ટોંડા લે હેલો એનું હમ આડી ગણ ના ડોળ્યા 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 ને કસબી ચાલે જાતા મજે જીવત નથી ચાલે બાજુ મે કસ ચાલે બેઠો હું આડી બેઠો છું ના <SANICALACCoats> ના